Welcome to our YouTube channel Education with Davesir. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા મહાન વૈજ્ઞાનિકની જેમણે માત્ર અણુના રહસ્યો જ નહોતા ઉકેલ્યા, પણ વિજ્ઞાનની તાકાતથી આધુનિક ભારતના નિર્માણમાં એક મોટો પાયો નાખ્યો. એમનું નામ છે ડૉક્ટર હોમી જહાંગીર ભાભા. તો ચલો એમની આ અસાધારણ સફરને થોડી નજીકથી જાણીએ. આજે આપણે જોઈએ છીએ કે ભારત અણુશક્તિના ક્ષેત્રમાં દુનિયામાં એક આગવું સ્થાન ધરાવે છે. આપણા ઘરોને રોશન કરતા પાવર પ્લાન્ટ્સ હોય કે દેશને આગળ વધારતા મોટા ઉદ્યોગો, આ બધી જ પ્રગતિની શરૂઆત, ખબર છે, એક વ્યક્તિના સપનાથી થઈ હતી. પણ ક્યારેય વિચાર્યું છે કે આ બધી પ્રગતિનો અસલી શ્રેય કોને આપવો જોઈએ? કોણ હતા એ દૂરંદેશી વ્યક્તિ જેમણે આ બધું શક્ય બનાવ્યું? આ સવાલનો એક જ જવાબ છે, ડૉક્ટર હોમી જે ભાભા. જુઓ, એ માત્ર એક વૈજ્ઞાનિક નહોતા, પણ એક એવા શિલ્પકાર હતા જેમણે ભારતના વૈજ્ઞાનિક ભવિષ્યની આખી ઇમારતનો નકશો તૈયાર કર્યો હતો. ચાલો એમની સફરની શરૂઆતથી જ એમને સમજીએ. વાત શરૂ થાય છે ઓગણીસો ને નવમાં, જ્યારે હોમી ભાભાનો જન્મ થયો. એમની પાસે કારકિર્દીના ઘણા રસ્તાઓ ખુલ્લા હતા, પણ એમણે પસંદ કર્યો વિજ્ઞાનનો માર્ગ. ભૌતિકશાસ્ત્રની એ જટિલ દુનિયાએ એમને એટલા આકર્ષ્યા કે બસ, એમણે નક્કી કરી લીધું કે આ જ એમનું ભવિષ્ય છે. અને એમના એક જ નિર્ણયે ભારતના ભવિષ્યની દિશા પણ નક્કી કરી દીધી. પણ એમણે વિજ્ઞાનમાં એવું તે શું કર્યું જેણે એમને આટલા મહાન બનાવ્યા? ચાલો એમની કેટલીક ક્રાંતિકારી શોધો પર એક નજર કરીએ. એમના કામના મુખ્યત્વે ત્રણ આધારસ્તંભ હતા. પહેલું, બ્રહ્માંડમાંથી આવતા રહસ્યમય કોસ્મિક રેઝ એટલે કે વિશ્વકિરણો પરનું સંશોધન. બીજું, ભારતને ઊર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવા માટે એક એવી ટેકનોલોજી વિકસાવવી જેથી પરમાણુ બળતણને ફરીથી વાપરી શકાય. અને ત્રીજું, પદાર્થના ઊંડાણમાં છુપાયેલા રહસ્યને ખોલતી મેસન કણોની શોધ. હવે આ મેસન કણ શું છે? સાવ સરળ ભાષામાં કહીએ તો એ પરમાણુના કેન્દ્રમાં રહેલો એક પ્રકારનો ગુંદર છે. જેમ ગુંદર બે વસ્તુઓને જોડી રાખે છે, બસ એ જ રીતે મેસન કણ પ્રોટોન અને ન્યુટ્રોનને એકબીજા સાથે જકડી રાખે છે. વિચારો, આ શોધ વગર તો આપણે ક્યારેય સમજી જ ન શક્યા હોત કે આખું પરમાણુ કેમ વિખેરાઈ નથી જતું. પણ ડૉક્ટર ભાભા માટે વિજ્ઞાન ક્યારેય પ્રયોગશાળાની ચાર દિવાલોમાં બંધ નહોતું. એ બરાબર જાણતા હતા કે એમની શોધોમાં આખા દેશનું ભવિષ્ય બદલવાની તાકાત રહેલી છે, અને એમણે એ તાકાતનો ભરપૂર ઉપયોગ કર્યો. એમનો અભિગમ હંમેશા રચનાત્મક રહ્યો. એ સમયે જ્યારે આખી દુનિયા અણુબોમ્બની તાકાતથી ડરી રહી હતી, ત્યારે ડૉક્ટર ભાભા એ જ અણુશક્તિનો ઉપયોગ ખેતીમાં ક્રાંતિ લાવવા, ગંભીર રોગોનો ઇલાજ શોધવા અને દેશના ખૂણે ખૂણા સુધી વીજળી પહોંચાડવાના સપના જોઈ રહ્યા હતા. જરા આ આંકડા પર ધ્યાન આપો, ત્રણસો.
આ માત્ર એક નંબર નથી. આઝાદી પછીના એ સમયમાં જ્યારે ભારતમાં કુશળ વૈજ્ઞાનિકોની ખૂબ અછત હતી, ત્યારે ડૉક્ટર ભાભા એક સાથે ત્રણસો યુવા દિમાગને તાલીમ આપીને વૈજ્ઞાનિકોની એક આખી ફોજ તૈયાર કરી રહ્યા હતા. કારણ કે એ જાણતા હતા કે એકલા હાથે એ બધું જ નહીં કરી શકે. એમનું સાચું મિશન હતું ભારતમાં વૈજ્ઞાનિકોની એક એવી પેઢી તૈયાર કરવી જે એમના પછી પણ વિજ્ઞાનની આ મશાલને હંમેશા પ્રજ્વલિત રાખે. કહેવાય છે ને કે મહાન લોકો ભલે ચાલ્યા જાય, પણ એમનું કામ, એમનો વારસો હંમેશા જીવંત રહે છે. ડૉક્ટર ભાભાના કિસ્સામાં તો આ વાત અક્ષરશઃ સાચી પડી. ચાલો જોઈએ કેવી રીતે. અને આ જ તો એમની દૂરદેશીનો સૌથી મોટો પુરાવો છે. ઓગણીસો છાસઠમાં એક વિમાન દુર્ઘટનામાં એમનું અચાનક અવસાન થયું. આખા દેશ માટે એ એક મોટો આઘાત હતો. પણ એમણે પોતાના દરેક કામને, દરેક સંશોધનને એટલી ઝીણવટપૂર્વક નોંધી રાખ્યું હતું કે એમના ગયા પછી પણ ભારતનો પરમાણુ કાર્યક્રમ એક દિવસ માટે પણ ન અટક્યો. જાણે કે એમનું શરીર નહોતું, પણ એમનું દિમાગ હજુ પણ દેશને રસ્તો બતાવી રહ્યું હતું. એમની જીવનયાત્રા ભલે ઓગણીસો છાસઠમાં અટકી ગઈ, પણ એમની દ્રષ્ટિ, એમનો વારસો આજે પણ જીવંત છે. એમણે જે સંસ્થાઓ બનાવી, જે વૈજ્ઞાનિકોને તૈયાર કર્યા, તે આજે પણ ભારતના વિકાસમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપી રહ્યા છે. એમણે માત્ર વિજ્ઞાન નહોતું બનાવ્યું, એમણે ભારતનું ભવિષ્ય બનાવ્યું હતું. તો ડૉક્ટર હોમી ભાભાની આખી કહાણી આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું ખરેખર એક વ્યક્તિ વિજ્ઞાનના જોરે આખા દેશની નિયતિ બદલી શકે છે? એમનું જીવન એ વાતનો જીવતો જાગતો જવાબ છે.
પૂરો વિડિયો જોવા બદલ આપનો આભાર. જો આપને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, જેથી તેની માહિતી આપણી ફેમિલીને મળતી રહે. જો કોઈ મંતવ્ય હોય તો જરૂર જણાવવા વિનંતી. આભાર.